પ્રસુતાની વેદના એ અમુક અમુક સ્ત્રીઓના મનમાં વૈરાગ્ય લાવી છે કે વેદનાઓ થાય કરતા તો વૈરાગ્ય લઈ સારો અને ઈ આપણા માટે જેને વેદનાઓ સહન કરી આપણા માટે જેને પીડાઓ સહન કરી એને ભૂલી જશું આપણે જે દિવસે આ સંસારમાં સંતાન પોતાના મા બાપ ને ભૂલી જાય છે ને એ દિવસથી એ સંતાનના અધોગતિના દિવસો ચાલુ થાય છે સંસારમાં સુખી થવું તો મા બાપને ભજો સવારે ઘરમાંથી નીકળો તો મા બાપને પગે લાગીને જાવ અને તમે પગે લાગતા હશો તો તમારા સંતાનો તમને પગે લાગશે તમારે શીખડાવવું નહીં પડે પછી કારણ સંતાનો એટલે બીજું કંઈ નથી તમારું પ્રતિબિંબ છે તમે જેવું કરો એવું કરી સંસારમાં લોકો મા બાપને ભૂલી જાય છે આ દુનિયામાં આપણા માટે મા બાપે જે કર્યું છે ને એ તમારા માટે કોઈ નહી કરી શકે દિવાળીનો તહેવાર આવે અને એ દિવાળીના તહેવારમાં તમારા માટે મીઠાઈ અને કપડા આવે તો એમ ન સમજશો કે મારા બાપુજી નો પગાર આવ્યો સમજો હવે મારા બાપનો પ્રેમ મારા માટે આવ્યો છે કેટલા નવા કપડા અને નવા નવા ચપ્પલ પહેરાવવામાં પોતે જૂના કપડામાં જૂના ચપ્પલમાં દિવાળીઓ પસાર કરી નાખી છે મારો દીકરો કેમ ખુશ રહે મારું સંતાન કેમ ખુશ રહે તો હવે ભવનભાઈ આપણે રાજુભાઈ શહેરમાં આવ્યા આપણા બાપ દાદાઓ આપણા આપણા દાદાઓમાં રહીને શું આપણા શોખ હું તો એક છાતી ઠોકીને ભરોસા સાથે કહું છું કે આ સંસારમાં જે છોકરો સુખી હોય ને એને સમજવું કે આ મારું સુખ નથી મારા મા બાપે કરેલા પુણ્યની કમાણી હું ખાઈ રહ્યો છું મારા મા બાપે ખેતરમાં વાવેલા પુણ્યનું આ લણી રહ્યો છું તમારે તમારા સંતાનને સુખી કરવા હોય તો તમે સારું આવીને જાજો બાકી દુનિયાનો નિયમ છે એક પેઢી મહેનત કરે બીજી પેઢી કમાય ત્રીજી પેઢી વાપરે જો ત્રીજી પેઢીને વાપરતા ન આવડે તો ચોથી પેઢી પાછી ભૂખે મરે આ દુનિયાનો નિયમ છે તમારી સંપત્તિ તમારો પૈસો તમને વાપરતા નહીં આવડે તો તમારી પેઢી દુખી થઈ જશે કેટ કેટલું આપણા માટે કર્યું છે પણ બે પૈસા આપણા બાપ દાદા પાસે હતા એના કરતા બે પૈસા વધારે આપણે કમાતા થયા તો આપણે એનાથી મોટા થઈ ગયા અલગ રહેવા વાય ગયા અલગ જિંદગી જીવવા માંડ્યા જે આનંદ તમને કુટુંબમાં મળશે જે આનંદ તમને સંયુક્ત પરિવારમાં મળશે એ બે અમારા અને એક અમારા નહીં મળે યાદ રાખજો બે અમે અને અમારો એક આમાં નહીં મળે પરિવારમાં વડીલો હશે તો ઘરને તાળા નહીં મારવા પડે ઘરમાં ખૂણો ખૂણામાં ખાટલો નાખીને ભલે એ લાકડીના ટેકા વગર ચાલી નથી શકે એમ છતાં આપણે ઘરે જઈને ત્યારે ખુલ્લું મૂકીને જાય છે કે અમારા બા ઘરમાં છે અમારા દાદા બેઠા જ ઘરમાં પોતાના શરીર થી ઉભા ન થઈ શકતા હોય પણ વડીલો હોય એ ઘર હજી વગરના ઘર સારા નથી લાગતા તમે સંપત્તિ કમાવ પણ તમારી સંપત્તિથી તમારા જો મા બાપ રાજી નહીં થાય એને ખુશ નહીં કરો તો તમારી સંપત્તિ કઈ કામ નહીં થયા સંસારમાં Mom! Thank છે એ જેનો દીકરો લાખો રૂપિયા રોજ ના ગમાતો હોય પણ મા બાપ જો એની પાસે સુખી ન હોય તો એ લાખ નહીં બધી ચૂલાની ની રાખ છે સમજો તમારા બાપ તમારી સંપત્તિથી રાજી રહેવા જોઈએ અને તમે કદાચ ગણો તો તમે અઢળી સંપત્તિ કમાતા હો તમારા કેટલો કેટલો બે પાંચ જોડી કપડા ત્રણ ટાણા જમવાનું અને કદાચ વરસમાં બે ત્રણ વખત ક્યાંક કોઈક જગ્યાએ ગામત્ર તમે સાથે લઈ જાઓ તો તમારી ગાડીમાં ખાલી બેહાડીને લઈ જાવ એટલું એના હતું તમે સ્પેશિયલ કશું નથી કરતા

બાપ દીકરાને જ્યારે કમાતા હોય ત્યારે દીકરાને લઈ દે પણ દીકરો કમાય ત્યારે પોતાની પાસે હોય એના કરતા સવાઈ વસ્તુ લઈ દે ત્યારે સમજવું હવે આપણે ખરા છોકરા વાળા બન્યા છે આપણે પોતાની ગાડીની કિંમત કરતા બે ગણી ડબલ કિંમત લઈને ભગવાનભાઈ ગાડી લઈ દીધી છોકરાએ કારણ એ છોકરાએ જોયું છે કે મારા બાપુજી અને બાપુજી માટે કઈક કરતા હતા તમે જ્યારે તમારા પરિવાર માટે કંઈક કરશો તમે તમારા વડીલો માટે કંઈક કરશો ત્યારે તમારી આવનારી પેઢી તમારા માટે કરશે નકર કશું નહીં કરે કેટલો ખર્ચો વર્ષમાં મા બાપનો મને તો એવું લાગે કદાચ તમે પાન માવા ખાતા હો ને સુખી સંપન્ન લોકો જેટલા પૈસા વ્યસનમાં વાપરે છે ને એના પચાસ ટકા પૈસામાં એના મા બાપનું ગુજરાન આખા વર્ષનું ચાલી જાય એટલી સંપત્તિ ખાલી વાપરી પડે માટે સુખી માણસ જે વ્યસનોમાં પૈસા બગાડે છે એટલા જ પૈસામાં એના ગૌઢા મા બાપ આખી જિંદગી સુખી જીવે વધારે પૈસોય ન જોયું એને કાંઈ એને ક્યાં કોઈ દી આપણી પાસે એવું માગ્યું છે કે તું મને આ વસ્તુ લઈ દે તે વસ્તુ લઈ દે તમે જે આપો એમાં સુખી રહી છે બસ એ તો એટલું જ માગે છે બસ છોકરા અમને તમારી ભેગા રહો અને તમારું મોઢું રોજ જોવા મળે આટલી અમારા ઉપર દયા રાખો ને તો અમારા માટે બધું છે આ એને બીજું કાંઈ જોતું નથી એને તો હાંજ પડે એક વખત એના દીકરાનું મોઢું જોવું હોય છે તમે હવાર નીકળો તમે કામ કરવા માટે નીકળતા હો તમે કઈ જાઓ બા બાપુજી હું જાઉં છું પછી એને બીજી કાંઈ અપેક્ષા ન હોય સાંજે તમે આવો ને ખાલી એટલું કહો હું આવી ગયો એની આખો દિવસ પૂરો વિશેષ અપેક્ષા શું એને આ સાત સાત દિવસ આ બધા છોકરાઓ અમારા વડીલો બધા નીકળી જાય ઘરેથી ઘરે જાય તો ઈચ્છા શું હોય બાબા પાછા બે મિનિટ બેસવાની ઈચ્છા હોય એની પાસે બેસીએ તમે સવારેથી નીકળી જાવો ને ઘરે આવીને બીજું કઈ કરો કે ન કરો તમારા વડીલ પાસે બે મિનિટ બેસી લેજો બસ તમારો બધો થાક ને ઉતરી જશે મારી તો એટલી પ્રાર્થના છે વ્યાસપીઠથી આપ સૌ પરિવાર લોકોને કે દિવસમાં બીજું કંઈ થાય કે ન થાય પણ બે નિયમ કાયમ માટે જાળવજો એક દિવસમાં એક વખત આખો પરિવાર ભેગો બેસીને એક ટાઈમનું ભોજન હારે કરે અને એક પંદર મિનિટ આખો પરિવાર હારે બેસીને એકબીજાને સાંભળે બસ આ આખો દિવસમાં ઘરમાં આટલું કાયમ માટે કરજો એકબીજાના વાતને સાંભળવાની ઈચ્છાઓ રાખજો પરિવાર સુખી થશો બાકી ખાલી સંપત્તિ ભેગી કરશો તો સુખી નહીં બનો કરોડો રૂપિયાના મકાન બનાવશો પણ એમાં પ્રેમ નહીં હોય તો ઘર નહીં થાય કોઈ દિવસ મકાન બનાવવું સહેલું છે એ મકાનમાંથી ઘર બનાવવું બહુ અઘરું છે ઘર બનાવવાનું છે આપણે મા બાપ ને સેવજો વાલા ભક્તજનો જેને આપણા માટે ખૂબ આ સંસારમાં બધું જતું કર્યું છે આપણા માટે બધી જ પોતાની મનગામતી વસ્તુઓ બધી જ પોતાના સુખને જેને ન્યોછાવર છે એક એને રૂડી લાગી મા ભવાનીને પોતાની માપ બહુ વાલા લાગ્યા છે પોતાની માપ બહુ ગમી છે અને આ સંસારમાં માં શું કામ ન ગમે છે જેટલી હારી તો છે જેટલી રૂડી ઉપાડી એક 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 માયે એના દીકરાને એક માયે એના દીકરાને એના પિતાજીની ગેરહાજરી 5 વર્ષનો છોકરો થયો અને એના એના બાપની ગેરહાજરી હતી એટલે માએ પાટા બાંધી પેટે કાળી મજૂરી કરી અને દીકરાને શહેરમાં ભણવા મોકલ્યો શહેરમાં જ્યારે ભણે છે હોસ્ટેલમાં રહેતો તો એકવાર માં એના માટે થોડુંક મિસ્ટાન બનાવીને એને મળવા ગઈ કારણ કે દીકરો નતો આવ્યો તો માથી તો રહેવાતું નહોતું આ સંસારમાં મા બાપ બે વખત દુખી થાય છે બે વખત રડે છે એક બાવીસ પચીસ વર્ષની દીકરી જયારે પોતાનું ઘર મૂકીને આંગણું મૂકીને જયારે સાસરે જાય ત્યારે મા બાપ દુઃખી થાય છે દીકરી ઘર છોડે ત્યારે મા બાપ દુઃખી થાય છે અને દીકરો તર છોડે ત્યારે મા બાપ દુઃખી થાય છે એમાં બરાબર મા એના દીકરાને મળવા આવી પણ દીકરો એની મા ઉપર એટલો બગડ્યો કારણ એક જ કારણ હતું એની માં એક આંખે આંધળી હતી એટલે એના મિત્રો બધાને કેતા જો તારી કાણીમાં આવી જો તારી કાણીમાં આવી આ તો કાણીમાં છોકરો છે આમ કઈને હસતા હતા એટલે દીકરોની માને કહે છે કે તું અહીંયા આવી શું કામે ને અહીંયા આવતા પહેલા તું મરી કેમ ન ગઈ આ તારા લીધે બધા છોકરાઓ મને તાણીમાનો છોકરો મારી મજાક કરે છે હસી ઉડાવે છે હયામાં એટલી એટલી હામ લઈને આવી હતી પણ બધું જ અંદર આમ છુપાવીને દીકરાને એટલે કીધું ભાઈ આ તો તું કેટલા દિવસથી અહીંયા આવ્યો હતો ને બાપા એટલે મને તારી યાદ બહુ આવતી હતી

કોલેજ કરીને જ્યારે સંપન્ન થયું તો એક કન્યા સાથે એની આંખ મળી ગયેલી એ દીકરી હતી એનો બાપ બહુ પૈસાવાળો હતો એટલે આ બેયને દીકરીને દીકરીને આને બેને એના પૈસે એને વિદેશ જવા માટે મોકલી દીધા પછી બેયના લગ્ન થયા પણ માને ભૂલી જાય છે માને યાદ નથી કરતો દીકરો ક્યારે દીકરો ભણી ગણીને મોટો થઈ ગયો સંતાનો થઈ ગયા એક વખતના સમયે દીકરાને જે સ્કૂલમાં પ્રાથમિક શાળામાં ભણ્યો હતો ને ત્યાં એના બધા જ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન થયું ને એમાં આમને બોલાવવામાં આવ્યો આવે છે ગામમાં સ્કૂલમાં ગયો પોતાનું સન્માન સ્વીકાર્યું પછી એમ થયું કે લાવને અહીંયા એક મારી માં રહેતી એની પાસે જતો આવું માં પાસે જવાનો એને વિચાર આવ્યો એટલે જ્યારે જાય છે તો ઘર હતું એનું એ પણ ઘરના દરવાજા તાળું મારેલું એટલે પડોશમાં પૂછ્યું એને કે અહીંયા એક રહેતા એ ક્યાં ગયા છે કેમ તો કહે છે હું એનો દીકરો હતો ખબર છે તમને હું એને મળવા આવ્યો છું પડોશી એટલું કીધું ઉભારો આવીએ પડોશી ઘરમાં ગયા ઘરમાંથી લઈ આવી એક પત્ર આપ્યો આ તમારા માએ તમારા માટે આપ્યો છે કે મારો દીકરો કોઈક દિવસ આવે તો એને આપી દેજો આવું કહ્યું તું અને તમે આજે આવ્યા છો એટલે આ પત્ર તમારી માનો છે લ્યો તમારા માટે એ પત્ર લીધો છોકરાએ વાંચ્યો છે સૌથી લખ્યું કે દીકરા ખૂબ સુખી થાજો બેટા પછી લખ્યું હતું કે મને સમાચાર મળ્યા તારા લગ્ન થયા હું બહુ રાજી થઈ તારે ત્યાં સંતાન થયા રાજી થઈ પણ મને તારા દીકરાઓને રમાડવાની બહુ ઈચ્છા હતી પણ તને મળી ન શકી મારો અંતિમ સમય હવે નજીક આવ્યો છે એટલે પત્ર લખું છું અત્યાર સુધીમાં તને ખૂબ મેં રાજી કરવાના પ્રયત્નો કર્યા છે પણ ક્યારેય પણ તને મારા તરફથી તારી આ માથી તારી આ કાણીમાંથી તને ક્યારેય ખોટું દુઃખ લાગ્યું હોય તો તારી માને માફ કરજે તે દિવસે તારી નિશાળમાં આવી અને તને હું મળીને તારા મિત્રોએ તારી મજાક ઉડાવી એ દિવસ માટે પણ તારી મા તારી પાસે માફી માંગે છે પણ અંતમાં મારે તને એટલું જ કેવું છે દીકરા આ તારી મા કાણી કેમ થઈ તો કહે છે કે નાનપણમાં તારો અકસ્માત થયો હતો અને એ અકસ્માતમાં તારી એક આંખ ફૂટી ગઈ હતી ત્યારે મેં મારી આંખ કાઢીને દીકરા તને એટલા માટે હું કાણી હતી આ શબ્દો વાંચ્યા પછી માણસ રડવાનું બંધ ન કરી શક્યું કે આ દુનિયામાં મા બાપથી વધારે આપણા માટે કોઈ આપણું સારું કરે એવી કોઈ સંતાન હજી કઈ છે સંસારમાં જે મા બાપ આપણું સારું કરી શકે એવું કોઈ નહીં કરી શકે પોતાની આંખ કાઢીને પોતાને આપી દે પોતાના મોઢામાંથી કોળીઓ કાઢીને તમારા મોઢામાં આપી દે આવું કોણ આપે તમને માં શબ્દ આવે એટલે એમાં મમતા ભરેલી હોય હોય ને હોય જ કારણ માં એ મમતાના રસથી ભરેલું વટ વૃક્ષ છે તમને જે શીતળતા માના ખોળામાં મળે એ હિમાલયમાં ન મળે આ દુનિયાનો નિયમ છે તમારી ગમે તેટલી પરિસ્થિતિ ખરાબ આવશે આખી દુનિયા તમારાથી મોઢું ફેરવશે તમારી માં મોઢું નહીં ફેરવે કોઈ દિવસ કારણ કે માં તત્વ જેવું છે જેને આપણા માટે થઈ અને આખી આખી રાતને ઉજાગરા કરે તમે બધાયને કદાચ એ અનુભવ હશે આખો દિવસનું ઘરનું કામ કરે રાત્રે બાળક જો રડે તો પાછી ઘરમાં કોઈને ડિસ્ટર્બ ન થાય કોઈને હેરાનગતિ ન થાય અગવડતા ન થાય એટલે બાળકને લઈને વળી પાછી બહાર વહી જાય આખી રાત માં જાગે પાછું ખબર પોતાનું કામ કરે આખી રાત આપણા માટે કોઈ ઉજાગરા કર્યા હોય તો આપણી જન્મ દેનારી માં છે વાલા ભક્તજનો આપણા માટે આખી રાત જાગી છે આખું ઘર સુવે અને આપણે રડીએ ત્યારે આપણને કોઈ લઈને ફરતું હોય તો સમજવું અમારી માયા આવકાર આપ્યો બેટા ભવાની આવી ગઈ દીકરા ભવાની અહીંયા સાંત્વના આપી કે બેટા રડીશ નહીં તારા પિતાજીને તો આવો ખોટો મદ આવ્યો ને આવો વિચાર સુજો છે પણ આપણી ઘરે યજ્ઞ છે નહીં દીકરા એવા સમયે માં ભવાની ઉભા થયા યજ્ઞશાળામાં આવ્યા અને યજ્ઞશાળામાં ભગવાન શંકરનું અપમાન જોઈ અને પોતાના જમણા પગના અંગૂઠામાંથી યોગાગ્નિ પ્રગટ કર્યો અને એ યોગાગ્નિમાં પોતે પોતાના શરીરને બાળ્યું છે ભવાની દેહ ત્યાગ કર્યો આખી યજ્ઞશાળામાં હાહાકાર મચી ગયો અને પછી ભગવાન શિવને ખબર પડી કે ભવાની દેહ ત્યાગ કર્યો પરમાત્માએ પોતાના એક માથાના વાળને એક લટને પછાડી અને એમાંથી વીરભદ્રને ઉત્પન્ન કર્યા વીરભદ્રને કીધું કે જાઓ દક્ષનો યજ્ઞ વિધ્વંસ કરી નાખો વીરભદ્ર સૈન્ય સાથે આવે છે દક્ષ પ્રજાપતિના યજ્ઞને વિધ્વંસ કરવા માટે સામગ્રીઓ કરી કેટલાય ઋષિ તા તો દાંત પાડી નાખા દાઢી ખેંચી નાખી કપાળ ફોડ નાખા હાથ તોડી નાખા દક્ષ પ્રજાપતિનું મસ્તક ઉતારી લઈ અને યજ્ઞમાં હોમી દેવતાઓ આગળ આગળ દોડતા જાય પાછળ પાછળ વીરભદ્ર જાય છે બીજી બાજુ ભગવાન શિવ મહાદેવ સબને પોતાના ખંભા ઉપર રાખી અને પરમાત્મા ઉત્તર થી દક્ષિણ દક્ષિણ થી ઉત્તર ભગવાન મહાદેવ તાંડવ નૃત્ય નાચતા ભગવાન તાંડવ નૃત્ય નાચે જ્યારે જ્યારે પરમાત્માને ક્રોધ આવ્યો છે ત્યારે ત્યારે પરમાત્મા તાંડવ નૃત્ય નાચ્યા છે અને ભગવાન મહાદેવ કૈલાસ ઉપર જ્યારે તાંડવ નાચતા હતા દેવતાઓ દર દર ભટકતા ભટકતા ભગવાન બ્રહ્મા પાસે ગયા અને અહીંયા આગળ ભગવાન મહાદેવને કોઈ શાંત કરવા વાળુંથી ભગવાન મહાદેવ નાન તાંડવ નૃત્ય કરી રહ્યા છે